શિવકન્યા ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લિકાએ જુનાગઢના સોનાપુરી ખાતે આવેલા સાંઈબાબાના મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તે શિવ, સાંઈ અને માતાજીના અનન્ય ભક્ત છે. તેઓ દરરોજ અલગ અલગ શિવ મંદિરોમાં જઈ નિયમિત શિવ પૂજા કરે છે. તેઓએ અત્યાર સુધીમાં અગિયાર જ્યોતિર્લિંગ તથા સોળસોથી વધારે શિવાલયમાં જઈ શિવ પૂજા કરેલ છે. તેઓ દરરોજ અલગ અલગ ગામડા શહેરોમાં જઈ ગામના તથા શહેરના માણસો સાથે આધ્યાત્મિક સત્સંગ કરે છે અને લોકોને માણસાઈના મૂલ્ય શું છે તેની વાતો સમજાવે છે.
જય શ્રી સાઈનાથ, જય ગિરનારી, ભવાની ભવનાથ, શક્તિ સોમનાથ. આપ સૌનું સ્વાગત છે મારા વાલા સાઈના દરબારમાં, બાબાશ્રીના દરબારમાં. હું ગિરનારની તલેટી સાઈ કન્યા, શિવ કન્યા ડોક્ટર અનુશ્રી આપનું સ્વાગત કરી રહી છું. પધારો બાબાશ્રીના આંગણમાં અને બાબા સૌની મનોકામના પૂર્ણ કરશે. આ દરબાર એટલો વિશેષ છે, એટલો રહસ્યમય બી છે. આ આખા જુનાગઢ જિલ્લાનો પ્રથમ સાઈ દરબાર છે. પહેલી બેઠક બાબાજીની, બાબાશ્રીની ગિરનારમાં દત્ત અવતાર સાઈ બનીને સોનાપુરી સ્મશાનમાં અહીંયા બિરાજમાન છે. આ જે બાબાની અદ્ભુત મૂર્તિ છે, અદ્ભુત મૂર્તિ એ વિક્રમપુરા મૂર્તિકાર દ્વારા તૈયાર કરાવવામાં આવેલ છે. આ બાબાએ અનેક પરચા આપેલા છે અને અનેક કામનાઓ સિદ્ધ કરેલ છે. જે બી બાબાશ્રીના દરબારમાં આવે છે, બાબા એનો સ્વીકાર કરે છે. અહીંયા કોઈ જ્ઞાતિનો ભેદભાવ નથી, કોઈ ધર્મનો વિવાદ નથી, કારણ કે બાબાશ્રી હંમેશા કહે છે, સબકા માલિક એક. બાબા બધાનો સ્વીકાર કરે છે, ગરીબ, અમીર, સ્ત્રી, પુરુષ, બાળક, વૃદ્ધ, જે મનથી બાબાની ભક્તિમાં લીન થઈ જાય છે, બાબાજી એમને એમના દરબારમાં સ્વીકાર કરે છે, એમની તમામ મનોકામના પૂર્ણ કરે છે. બાબાશ્રી તમને એક જ સંદેશો આપવા આવ્યા છે, શ્રદ્ધા ને સબૂરી. તમે શ્રદ્ધા ને સબૂરી રાખશો તો બાબાજી તમારા તમામ કામ પૂર્ણ કરશે. અને રામનવમી આ વખતે શિરડીમાં વિશેષ છે. બાબાશ્રીના આંગણમાં તમે રામનવમી કરવા ચલો, ઝટપટથી તૈયાર થઈ જાઓ, આવો બાબાજીની ગાડીમાં બેસી જાઓ, ફટફટ શિરડી પહોંચી જાઓ. આવો આપણે બાબામય બનીએ, બાબાના ભજન ગાઈએ, બાબાની રીત અપનાવીએ અને હંમેશા ગુંજે સબકા માલિક એક, સબકા માલિક એક, સબકા માલિક એક.